ચીનની MBBSની ડિગ્રીથી MDની પ્રેક્ટિસ કરતા સુરતના ડોક્ટર મહેશ નાવડિયાને 6 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પુણામાં મારુતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતા ડોક્ટર મહેશ નાવડિયા MBBS હોવા છતાં MDની પ્રેક્ટિસ કરતા હતા, જેથી ગુજરાત મેડિકલ કાઉન્સિલે તપાસ કરી ડોક્ટર મહેશ નાવડિયાનું લાયસન્સ 6 મહિના માટે સસ્પેન્ડ કરી દીધું છે. ડોક્ટર મહેશ નાવડિયાએ MDની ડિગ્રીનો ખોટો દાવો કર્યો હતો. પોતે MBBSની ડિગ્રી ધરાવતો હોવા છતાં MDની ડિગ્રી ધરાવતો હોવાનો ખોટો દાવો કરી સામાન્ય લોકો અને દર્દીઓને ગેરમાર્ગે દોરતો હતો. પોતાની Maruti multi speciality hospital and critical કેરમાં doctor Mahesh Navadiya practice કરતો હતો. અગાઉ આ જ હોસ્પિટલમાં ડેન્ગ્યુની સારવારમાં એક દર્દીનું મોત પણ થયું હતું. આ હોસ્પિટલમાં યોગા, પિરામિડ, એક્યુપ્રેશર અને મેગ્નેટની પણ સારવાર કરતો. IMC act મુજબ ઇમરજન્સી અને ICU specialist તરીકે તેઓને માન્યતા પણ નહોતી, જેથી તેઓ આઈસીયુમાં સારવાર આપી ન શકે. છતાં ક્રિટિકલ કેરના નામે પ્રેક્ટિસ કરતા હોવાની ફરિયાદ જીએમસીમાં મળી હતી.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ હોસ્પિટલમાં MBBS doctor હોવા છતાં પણ MDની સેવા આપનાર ડૉક્ટરનું લાયસન્સ છે એ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. દ્રશ્ય જોઈ શકો છો, મારુતિ ડાયગ્નોસિસ સેન્ટર છે અને મારુતિ ડાયગ્નોસિસ સેન્ટર સંચાલિત મિત્રા હોસ્પિટલ છે. મિત્રા હોસ્પિટલમાં તેઓ સેવા આપતા હતા ત્યારે બોમ્બે માર્કેટ પુણા રોડ ઉપર મિત્રા હોસ્પિટલના તબીબનું 6 માસ માટે લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે. લાયકાત વિના ક્રિટિકલ સારવાર કરતા તબીબનું લાયસન્સ છે એ ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા સસ્પેન્ડ કરાયું છે. ત્યારે ડૉક્ટર મહેશ નાવડિયા MDની ડિગ્રીનો ખોટો દાવો કર્યો હતો, ત્યારે ડેન્ગ્યુની સારવારના કેસ બગડતા એક દર્દીનું મોત થયું હતું. ત્યારે ડૉક્ટર મહેશ નાવડિયા MBBSની ડિગ્રી ધરાવે છે છતાં પણ પોતે MDની ડિગ્રી ધરાવતા હોવાનો ખોટો દાવો કર્યો હતો. ત્યારે સામાન્ય લોકો અને દર્દીઓને ગેરમાર્ગે દોરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. મારુતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ક્રિટિકલ કેરના નામે પ્રેક્ટિસ કરતા હતા ત્યારે Navadiya master diploma in alternative medicine degree ધરાવતા હતા, જેમાં યોગા, પિરામિડ, એક્યુપ્રેશર, મેગ્નેટિક જેવી સારવાર છે એ સામેલ છે. જોકે IMC act પ્રમાણે ઇમરજન્સી અને ICU specialist તરીકે તેઓને માન્યતા નથી, જેથી તેઓ આઈસીયુમાં સારવાર ન આપી શકે. છતાં ક્રિટિકલ કેરના નામે પ્રેક્ટિસ કરતા હોવાની ફરિયાદ છે એ જીએમસીને મળી હતી. ત્યારે ડૉક્ટર નાવડિયાએ અગાઉ દર્દીની તબિયત સુધારા પર હોવાનું જણાવીને દાખલો આપ્યો હતો, પરંતુ અત્યારે જોઈ શકાય છે જે પ્રમાણે તેમનું લાયસન્સ છે એ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ત્યારે તેને લઈને અત્યારે હાલ ચર્ચાઓ શરૂ થવા પામી છે કે પોતે MBBS હોવા છતાં પણ શા માટે MDની પ્રેક્ટિસ કરતા હતા. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.